ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અનંત ચૌદસની વાર્તા સાંભળીશું. ભાદરવા માસની અંજવાળી ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરવામાં આવે છે. પ્રાતઃકાળે સ્નાન આદિથી પરવારી પવિત્ર થઈ એક બાજોટ પર કેળાના પાનનો મંડપ બાંધવો અને ત્યારબાદ ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકવો અને તે કુંભ પર દુર્વાના બનાવેલા શેષ નાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી અને ત્યારબાદ એક સૂતરનો દોરો લઈને તે દોરાને ચૌદ ગાંઠો વાળી એ દોરો ડાબા હાથના કાંડે બાંધો. વ્રતના દિવસે જાગરણ કરીને વિષ્ણુ ભગવાનનું ધ્યાન ધરવું, બ્રાહ્મણોને જમાડવા, ગાયનું દાન કરવું તેમજ કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત ચૌદ વર્ષનું છે. વાર્તા સાંભળીશું હવે આપણે. પ્રાચીન કાળમાં પદ્મનગરમાં ભદ્રિક નામે એક બ્રાહ્મણ તેની ભદ્રા નામની પત્ની સાથે રહેતો હતો. સંતાનમાં તેને એક પુત્રી હતી. પુત્રીનું નામ મેઘા હતું. પુત્રી પાંચ વર્ષની થઈ ત્યારે ભદ્રા મૃત્યુ પામી અને તેની ભદ્રિકે બીજા લગ્ન કર્યા. તેની નવી પત્ની અશાંતિનો અવતાર હતી. તેનામાં ખૂબ જ ઈર્ષ્યા ભરેલી અને તેથી જ તેનું નામ અનસૂયા હતું, છતાં બધા તેને અસૂયા કહેતા. અને અસૂયાએ ઘરમાં પગ મૂકતા જ પોતાના પતિને વશમાં કરી લીધો અને પાંચ વર્ષની મેઘા પર છાણા થાપવા માંડી. મેઘાના માથે તો દુઃખના ઝાડવા ઉગ્યા. દિવસે કામનો ઢસરડો અને રાતે ઉજાગરો કરતી મેઘા મોટી થઈ. પોતાની દીકરીનો યૌવનકાળ આવતા ભદ્રિકને તેના લગ્નની ચિંતા સતાવવા લાગી. પરંતુ અસૂયા એટલે કે તેની નવી માં કરિયાવરમાં દહેજમાં કાણી કોડી આપવા તૈયાર ન હતી. તેથી તેના લીધે મેઘાનો હાથ પકડવા, મેઘા સાથે લગ્ન કરવા માટે કોઈ તૈયાર થતું નહીં. એક દિવસ ઋષભ નામના એક ઋષિ ભદ્રિક બ્રાહ્મણના ઘેર આવ્યા અને મેઘા સાથે પરણવાની ઈચ્છા દર્શાવી. ભદ્રિક બ્રાહ્મણ તો ખૂબ ખુશ થયો અને મેઘાને તેમને ઋષભ મુનિ સાથે પરણાવી દીધી અને મેઘાને પહેર્યા કપડે જ વિદાય કરવામાં આવી. આથી અસૂયાએ તો ટાઢે પાણીએ ખસ ગઈ એમ માની હાશકારો કર્યો. ઋષભ મુનિ પોતાની પત્નીને સાથે લઈને આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં નદી આવતા મુનિ તો તેમાં સ્નાન કરવા માટે ગયા અને નદીના કિનારે બેઠેલી મેઘાએ કેટલી બધી સ્ત્રીઓને પૂજા કરતા જોઈ અને તેથી તેના મનમાં જિજ્ઞાસા થઈ. એ પૂછવા લાગી, બહેનો, તમે કોની પૂજા કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી, ભોળી રે ભોળી, આજે ભાદરવા માસની અંજવાળી ચૌદસ છે. વિષ્ણુ ભગવાનને રીઝવવા માટે અમે બધા અનંત ચૌદસનું વ્રત કરીએ છીએ અને જે સ્ત્રી અભાગણી હોય તે જ આ વ્રત ન કરે. આ સાંભળીને મેઘા તો રડવા જેવી થઈ ગઈ અને તેણે પેલી બહેનોને કહ્યું, બહેન, તમારામાંથી કોઈ મને કૃપા કરીને આ વ્રતની વિધિ કહો. એક સ્ત્રીએ વ્રતની વિધિ જણાવતા કહ્યું, બહેન, જો તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞાધારી એક શેર અનાજ લેજે, રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લેવાનો અને તે દોરાને ચૌદ ગાંઠો વાળી, ત્યારબાદ તેને કંકુથી રંગીને ચંદન ચોખાથી તે દોરાની પૂજા કરવી. ડાબા હાથે દોરો બાંધી શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરજે. મેઘાએ તો તે વખતે જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબા હાથે બાંધી પૂજા કરી. થોડી વાર બાદ ઋષભ મુનિ આવી પહોંચે બંને આવી પહોંચ્યા. બંને આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે પહોંચ્યા બાદ ગૃહસ્થા ગૃહસ્થાશ્રમ માંડવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં જ ઋષિ મુનિની નજર પત્નીના ડાબા હાથ પર બાંધેલા દોરા પર પડી. આથી તેમને વહેમ ગયો કે નક્કી આ સ્ત્રી મને વશ કરવા આ દોરો બાંધ્યો છે. તેથી તેમણે તે દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા મેઘાને ખૂબ જ દુઃખ થયું અને અનંત ભગવાનની પાસે ક્ષમા માંગી અને દોરો દૂધમાં નાખ્યો. આથી ઋષભ મુનિના મનમાં વહેમ વધારે વધારે દ્રઢ થતો ગયો અને તેથી તેમણે દોરો ચૂલામાં નાખી દીધો. જાણે અજાણે ઋષભ મુનિએ અનંત ભગવાનના વ્રતનો ભંગ કર્યો અને તેથી અનંત ભગવાન તેમના પર કોપાયમાન થયા અને ઋષભ મુનિનો આશ્રમ બળીને ખાખ થઈ ગયો અને તેઓ રાતોરાત ભિખારી જેવા થઈ ગયા. તેઓને ખાવાના ફાંફા પડવા લાગ્યા. ત્યારે મેઘા પોતાના પતિને સમજાવવા લાગી, કહેવા લાગી, હે નાથ, જાણતા અજાણતા તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે, તેથી આપણી આજે આવી દશા થઈ છે. તેથી ગમે તેમ કરીને અનંત ભગવાનને પ્રસન્ન કરો. આ સાંભળી ઋષિ મુનિને ઘણો જ પસ્તાવો થવા લાગ્યો અને તેથી તેઓ અનંત ભગવાનને પ્રસન્ન કરવા માટે વનમાં ચાલ્યા ગયા અને ચાલતા ચાલતા તેઓ રસ્તામાં એક આંબાના છાંયે જરા વિશ્રામ લેવા માટે બેઠા, આરામ કરવા બેઠા. અને તે વખતે આંબો બોલ્યો, હે મુનિ, આપ ક્યાં જાઓ છો? ત્યારે ઋષભ મુનિએ આંબાને બધી વાત કરી. ત્યારે આંબો બોલ્યો, હે મુનિવર, મારા ફળ કોઈ ખાતું નથી, તેમજ કોઈ પક્ષી પણ મારી ડાળે માળો બાંધતું નથી, તો મારા તો એવા શા પાપ છે? મારા દોષનું નિવારણ પૂછતા આવજો. ઋષભ મુનિ ત્યાંથી આગળ ચાલ્યા તો રસ્તામાં ગાય મળી અને તેઓ ઋષભ મુનિને કહે છે કે મારા આંચળ ફાટ ફાટ થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી. ઋષભ મુનિ તેના આશ્વાસન આપીને આગળ ચાલ્યા. ત્યારબાદ રસ્તામાં બળદ મળ્યો. બળદે ઋષભ મુનિને કહ્યું કે તેને કોઈ ગાડે જોડતું ન હતું. ઋષભ મુનિએ તેને પણ સાંત્વન આપ્યું અને આગળ વધ્યા. ત્યાં રસ્તામાં બે તળાવ મળ્યા, તેનું પાણી કોઈ પીતું ન હતું. તેથી તેણે ઋષભ મુનિને તેનું નિવારણ પૂછવા આવવા કહ્યું. ત્યાંથી આગળ જતા ગધેડો અને હાથી મળ્યા અને બંને દુઃખી હતા. ઋષભ મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા. વનમાં બધી જ જગ્યાએ અનંત ભગવાનની શોધ કરી પણ ક્યાંય આગળ ભગવાનના દર્શન થયા નહીં. દીન બનીને જિંદગી જીવવા કરતાં મોત ભલું એવો વિચાર કરી ગળે ફાંસો ખાવા તૈયાર થયા અને બરાબર એ જ સમયે એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવી ચડ્યો અને તેણે આત્મહત્યા ઘોર પાપ છે એમ ઋષભ મુનિને કહ્યું, સમજાવ્યું. અમે તમને અને તેમને દુઃખનું કારણ તેણે પૂછ્યું. ત્યારે ઋષભ મુનિએ તેને જણાવ્યું કે હું રખડી રખડીને થાકી ગયો, પણ મને ક્યાંય અનંત ભગવાનના દર્શન થયા નહીં, તેથી મારે મરી જવું છે. આથી હું આત્મહત્યા કરવા તૈયાર થયો છું. ત્યારે પેલા બ્રાહ્મણે ધીરે ધીરે હસતા હસતા બોલ્યો, જો તમારે અનંત ભગવાનના દર્શન કરવા હોય તો તમે મારી સાથે આવો. અને પછી તે બ્રાહ્મણ ઋષભ મુનિને એક ગુફામાં લઈ ગયો અને ત્યાં સાક્ષાત અનંત ભગવાનના તેમને દર્શન થયા. ઋષભ મુનિ તો લાકડીની જેમ તેમના પગમાં ઢળી પડીને કરગરવા લાગ્યા. તે સમયે અનંત ભગવાને ઋષિના બધા જ દોષ માફ કરીને આશીર્વાદ આપતા કહ્યું, હે મુનિવર, હવે તમે તમારા આશ્રમ તરફ પ્રયાણ કરો. શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરજો, સુખી થશો. ઋષભ મુનિએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને ત્યારબાદ રસ્તામાં જે જે સામા મળ્યા તે બધાનું દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાને કહ્યું, હે મુનિ, બધાને ગયા જન્મના પાપ નડે છે. આંબો ગયા ભવમાં ખૂબ જ વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે કોઈને વિદ્યાનું દાન તેણે કર્યું નહીં અને તે આંબાના ફળ તોડજે, તેથી તેનું દુઃખ દૂર થશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો, તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈને પણ કોઈ દિવસ દાન કર્યું નથી, તેથી આ જન્મે કોઈએ તેનું પાણી પીતું નથી. ગધેડો ક્રોધી બ્રાહ્મણ હતો, આથી અભિમાનની અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણો મળ્યો તે હું પોતે હતો. જે બ્રાહ્મણ તમને મળ્યા હતા એ હું પોતે હતો અને હવે તમે આશ્રમ તરફ પાછા ફરો. ઋષિ મુનિ અનંત ભગવાનનું મનમાં મનમાં સ્મરણ કરતા કરતા ધીરે ધીરે પાછા ફર્યા અને ભાદરવા માસની અંજવાળી ચૌદસ આવતા બંને પતિ પત્ની અનંત ચૌદસનું વ્રત કર્યું. વ્રતના પ્રતાપે સમૃદ્ધિ વધી અને સમય જતા એને જ્ઞાની પુત્રને જન્મ આપ્યો. હે અનંત પ્રભુ, તમે જેવા મેઘાને ફળ્યા, ઋષભ મુનિને ફળ્યા, તેવા સૌને ફળજો, વ્રત કરનારને ફળજો, સાંભળનારને ફળજો, હોંકારો ભરનારને ફળજો. જય શ્રી અનંત ભગવાનની જય. મિત્રો, જો મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.